પાટણ SOG પોલીસ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સફળ રેડ. સિદ્ધપુર જીઆઈડીસીના પ્લોટ નંબર એકસો તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ નંબરની ફેક્ટરીમાં કરી રેડ. સિદ્ધપુર જીઆઈડીસીમાં આવેલા metro oil and food ઇન્સ્ટ્રા નામની તેલની ફેક્ટરીમાં રેડ. એસઓજીની રેડ દરમિયાન કેસર બ્રાન્ડનો શંકાસ્પદ તેલ તેલનો જથ્થો મળી આવ્યો. અલગ અલગ ચાર જેટલા ટાંકા ભરેલ દસ હજાર પાંચસો લીટર તેલ મળ્યું, કુલ અગિયાર લાખ પાંસઠ હજાર. પોલીસે સ્થળ પર બસો બાસઠ શંકાસ્પદ તેલના ડબ્બા, કિંમત ચાર પોઈન્ટ છપ્પન લાખ જથ્થો સીઝ કર્યો. સાથે પાંચ લીટર તેલનો ત્રણસો બાર જેની કેનની જેની કિંમત એક લાખ છોતેર હજાર તેમજ બે લીટર તેલના ચારસો કેન, કિંમત નેવું હજાર બસો ચાલીસ. એસઓજી પોલીસે સ્થળ પરથી અલગ અલગ વજનની અન્ય પણ તેલની બોટલો કરી સીઝ. પોલીસે સ્થળ પરથી શંકાસ્પદ તેલનો વીસ લાખ એકત્રીસ હજાર છસો પચાસ હજારનો જથ્થો સીઝ કર્યો. સંયુક્ત રેડ બપોરે બાર વાગ્યાથી રાત્રે ત્રણ ને ત્રીસ વાગ્યા સુધી ચાલી. આમ પાટણ જિલ્લામાં અવારનવાર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ ઝડપાઈ રહ્યા છે.